ઉત્તરાખંડના કીર્તિનગરના સોલિડ વેસ્ટ પ્રોસેસિંગ એકમે પ્રતિદિન પાંચ ટન કચરાનું વ્યવસ્થાપન શરૂ કર્યું. બે હજાર ચોવીસનો સ્કોચ સિલ્વર એવોર્ડ જીત્યો. ઉત્તરાખંડના કીર્તિનગર શહેરે તેના કચરાના પ્રક્રિયા એકમ દ્વારા સ્વચ્છતાના ક્ષેત્રમાં એક નવો માપદંડ સ્થાપિત કર્યો છે. જાન્યુઆરી બે હજાર ત્રેવીસથી કાર્યરત આ એકમ પ્રતિદિન પાંચ ટન જેટલા નક્કર કચરાનું સફળતાપૂર્વક વ્યવસ્થાપન કરે છે. આ પ્રોજેક્ટ માત્ર સાત મહિનાના ટૂંકા ગાળામાં પૂર્ણ કરવામાં આવ્યો હતો. આ પ્રક્રિયા એકમની રચના ભેખડોવાળી જમીન, સ્ટીપ ટેરેન અને વન્યજીવ વિસ્તારોની વિશિષ્ટ ભૂગોળને ધ્યાનમાં રાખીને કરવામાં આવી છે. આ સુવિધામાં કમ્પોસ્ટ ખાડાઓ અને મટીરીયલ રિકવરી ફેસિલિટી, કચરો પુનઃપ્રાપ્તિ એકમનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જે કચરાના વૈજ્ઞાનિક વિઘટન અને પુનઃ ઉપયોગની ખાતરી આપે છે. આ પ્રોજેક્ટ સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ માટે પ્રેરણારૂપ બને છે. કીર્તિનગરના અસા- અસાધારણ કાર્ય માટે તેને બે હજાર ચોવીસના સ્કોચ એવોર્ડ્સમાં સિલ્વર એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. આ સન્માન કીર્તિનગરના કચરા વ્યવસ્થાપન કાર્યક્રમની કાર્યક્ષમતા અને નવીનતાનું પ્રતીક છે. આ સિદ્ધિ દ્વારા કીર્તિનગર હવે અન્ય પહાડી વિસ્તારો માટે સ્વચ્છતા અને પર્યાવરણ સંરક્ષણનું આદર્શ ઉદાહરણ બની ગયું છે.